એટલે શિવ પાછા શાંતિનો દેવ, એને ટ્રાફિક નો ગમે, એટલે તે કૈલાસમાં રહે. જે આવ્યો નથી હું આવ્યો વરદાન તો દીધું નીકળીને પાય જાને. અને એટલા બધા રાક્ષસોનો ત્રાસ વધી ગયો અને કહેવાય છે કે અહીંયા જેવા આને વરદાન દે, શિવ વરદાન દે આ રાક્ષસોને, એટલે શિવ આ રાક્ષસો સીધા ક્યાં જાય? સ્વર્ગમાં. સ્વર્ગનો રાજા ઇન્દ્ર, ઇન્દ્રને જ મારે. ઇન્દ્ર માર બહુ ખાધા. પછી રાઉતભાઈ બહુ માર લાગે ને પછી યાર તે દવા તો બીજી કઈ હતી નહીં, પછી બિચારો બે પેક મારીને હુઈ જાય. ઇન્દ્ર પીતો ખરો, હા તમે તારે લહેર કરો, એ હા હદે એટલી લ્યો. હા, આપણે ન પીએ તો બીજું પીવે કોણ? એ ઓછું કરજો, ટળી જાઓ. હા, માફક રાખજો. આપણે મેં તો કોઈ દી સાખ્યું નથી, પણ હવે એને મજા આવતી છે તો જ પીતા હશે ને. હવે આપણે તો કઈ આપણો વિષય નહીં ખોટું, હા, જે વિષયમાં આપણે ન હોય એની ટીકા કરવાનો આપણો કોઈ અધિકાર નથી, પણ બંધ કરજો. હા, રાજ રજવાડા વહી ગયા આમાં ને આમાં. અને એક સમય હતો માફાદાર માણસને રૂડું લાગતું હતું ભાઈ. પચાસ વર્ષ પહેલા સાઠ વર્ષ પહેલા જાઓ તો અમુક કેટેગરીનો માણસ જ ગ્લાસ લઈ શકતો હતો અને એની બેઠકોમાં જેવા તેવાથી ગળાતું નહોતું સાહેબ. અને આ નક્કી છે, આ કહું બહુ બધાયથી લેવાતા હતા, ઉંદેડેથી કહું બા જરે ડોહા. હા, સિંહના લગ્ન ગાંડી ગીરમાં અને કહું બહુ ઉંદેડ્યો સાખી ગયો. હા, સિંહના લગ્નમાં તો પછી તમામ પ્રાણી હોય, હાથીથી લઈને રોજ સુધી હણકા રેડા સસલા બકરીઓ આવેલ્યું શાળિયા. ગાંડી ગીરનો હાવજ ભણતો હોય રાજા, એટલે તમામ હોય, એમાં ઉંદેડ્યું એ વળી કહું બહુ લઈ ગયું અને બે વારા લઈ ગયું. ત્યાં બધા ડિસ્કા કરતા હતા, હાથી નાચતો હતો, એમાં ઉંદરડો ડિસ્કો કરે પણ એવો મોજમાં આવી ગયેલો, પૂંછડી ભરી ફરફદડિયું ફરે. એમાં હાથીની નજર કરીને હાથીએ કીધું કે તું હું વિષમાં કૂદ, મરીને એક વાર કોકનો પગ આવી જાય થઈ જાય ખજૂરની પેહી ગયો. એટલે ઓલા હામું જોયું, હું સાહેબ આચ્યા આચ્યો. આ વાત લઉં ને મને કાનજી ભૂટા બારોટ યાદ આવે. હા, કાનજી બાબા કાનજી બાબા હતા સાહેબ, કહેતા હતો જીકો દિવાળે કા દીકરા કા ધોરી કા દરા કા તો વણના જીંડવા એ નહીતર ઝાકળિયા તો ખરા.
એ વખતની માથા. આ કાનજી બાબા એક વાર્તા બહુ સારી કરે. આ આ ઉંદરડિયાની વાત આવે ને એટલે મને કાકીડો યાદ શું, કાકીડા ને કાકીડીની વાત કરતા છે. કાકીડા ને કાકીડીની વાત છે, પણ એક રૂપક લેવાનો છે માણા ઉપર, બહુ મજા આવશે. ઘણા સમય પછી પહેલી વાર બોલવા, નકર વાત ચવાઈ ગયેલી છે. ફરજ બેહવાના છો ને ભાઈ? હા, આપણે સીધું જાનમાં ભાઈ. હા, હજી મારે ગીત ગાવાના બાકી છે પાછા. વરરાજા આગા પાછા જાય તો ગીત ન ગવાય. હા, એટલે એ ગાય, પણ આ કાકીડો મગજમાં સીડ્યો એટલે કહું. હા, એટલે મારા મગજમાં નથી સીડ્યો, મને થોડા સામેના મોનિટર આપો ને છે. હા, વધારો ન્યાલી વધે એટલું. હા, માઇક હારા છે, જેમ વખાણ કરો એમ હારા વાગે. એટલે માઇક નહીં, પણ આપણે માઇક નું જે ઓપરેટિંગ કરતા હોય ને એ સારા માણસ હોવા જોઈએ. કારણ કે આ મિક્સર આવ્યા ને એ પછી સારું બહુ અમારે ધ્યાન રાખવું પડે સાહેબ. કારણ કે આ એમાં પેલા પેલા જે હતું ને વોલે વોલ અહીંયા છેડા આપી દીધા ને આપ્યું કઈ મેળવવાનું હતું નહીં, એ બહુ સારા વાગતા. હા, એ હારા જ વાગે, પણ આમાં એટલા બધા સકરડા આવે, એ સકરડા ઘોડે, કારણ કે ટેમ્પો આગતા સીધો પ્લેન ન પકડી લેવાય, કારણ કે એમાં લાટ સાપુ આવે. અને આમાં આમાં એક સાપ સેજ ફરી ગયા એટલે એમ જ લાગે કે હું બોલતો જ નતા. ફરી અને એને એને મિક્સર કહેવાય ને, એટલે જ તે. એટલે પણ સારું ઓપરેટિંગ છે, તાળીઓથી વધાવો, ખરેખર સારું છે. હા, ઘડીક રેવું ગોટવાય કેતા હું ના ના હારા જ છે માય ક્યાં લે ભાઈ. જેઠ મહિનો આ જળાહળ, જેઠ મહિનો આવે એટલે જેઠ મહિનાની જળાહળમાં કાકીડા ફાટે, લાલ કોલરના મરસા જેવો થઈ જાય. આપણે ગામડામાં બધા રે બધા જોયું છે. પછી આપણે ગામડાના છોકરા પાસે કાકીડા હારે રમે, આજ મેં કાલ મેં ડોલ ડોલ કાકીડા, તો ઓલો આમ માથું કરે. ઘણા નથી દિયાચમાં થઈ જતા. મેં કીધું ને આજ આ વાતો જેટલી કરું એક પણ વાત ગુજરાતની નથી, બધી બહારની વાતો છે. નહીં નહીં, આપણી વાત જ નથી અહીંની. તમે તાર લહેર કરો ને, આજ ખુલી કે ઘરનો ડાયરો આજ ખોલી નહીં કે ના ના ખોલીને મારા બાપ આ બધો ઘરનો ડાયરો. મને કે તમે પાછા પડતા નહીં, તમે શીખો. એટલે મૂળ વાત એટલે આનંદ એ છે, આ છે કાકીડી કાકીડાનો રૂપક, પણ બહુ બહુ સારો દાખલો છે. હવે કાકીડો ફાટે એટલે એની ઘરવાળી કાકીડી તો એકચ્યુઅલી હોય જ, કાકીડી ફાટી અને સીધી ભાવનગર હાઈવે ઉપર આવ્યો.
એમાં ન્યાલી હાથી નીકળ્યો. હાથીને થયું કે આ આ આ આ આ રોડ ઉપર બેઠી છે એટલે જો કોઈ આ તો હું તો ઠીક, પણ બીજો કોઈ નીકળશે તો આ શેપાઈ જાય. મોટા માણસને નાના માણસ ઉપર દયા બહુ હોય, પણ મોટા માણસનો વિવેક ન ચુકાવવો જોઈએ. હું ક્યાં છું, કઈ જગ્યાએ છું, કોની ભેગો છું, ક્યાં સ્થળે છું, મારે ક્યાં કેટલું રહેવાય, કેમ જવાય, કેમ બોલાય. હાથીનો વિવેક ચુકાણો એટલે ઓલી કાકીડીને કીધું કે શિબલી ઉઠ. શિબલી કીધું ને બાય ઠરડાનું. હાથી આમ જોઈને કે આ થયા કોને કે શિબલી તને? કાકીડી એવું કે તને મારો ધણીને ભેટો નહીં થયો હોય, પણ તારો ધણી હશે કાકીડો જ ને. તક તો હાથી તારા પાવર હોય તો ઉભો રહેજે, જાઉં છું. કાકીડી ઉપડી સીધી બાવળને ઠૂઠે, કારણ કે એ તો ન્યા જ બેઠો હોય, એ થોડો કે આંબાની લટ ઉપર બેઠો હોય. અને કાકીડો બરોબર તમને આમ દરિયા તો પવન આવતો હતો અને લહેરખી કરી ગયેલો. હવે કાકીડીને કામ છે ને કાકીડાને જગાડે છે, ઉઠો ઉઠો મારા દેવંગી રાજા. લે કાકીડું દેવંગી રાજા. તા તો કાકીડો જાગ્યો, બોલો ગોરાદે પાતળા. લે શું તકલીફ છે? ઓલા સપર પગાએ અમને શિબલા કીધા. હાથી સપર પગો ના દેવંગી ક્યાં છે? કે રોડે ઉભો. કાકીડા ખીજાય ને પછી ફલા ફલા બહુ હાલે, ઠાય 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 ઠાય. અને આવ્યો સીધો હાથિયામાં કે હાથિયા, કોઈના બાયુને શિબલા નો કહેવાય. હાથી કે શું છે તો? અને કાકીડે કીધું હું છે એટલે તને મરદના પગને આટી ની સડી હોય. હાથીભાઈ હાથીભાઈ કે ભયો જાય ને કરે હુંઢમાં પકડીને ઘા કરી પડી ઠેઠ કતપરને ખાળે. આવો આવો નારાયણભાઈ આવો. ટૂંકમાં બેને હામ હામે વડચડ થઈ. હાથી નમતો નથી લેતો, હામો કાકીડો મનાવે છે કે હાથીભાઈ રહેવા ગયો, તમે જે તમને નહીં ખબર હોય લેવલ જોવું. મારો કહેવાનો મતલબ એ છે, આપણી પાસે ફોર વ્હીલ થઈ જાય, સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો અધિકાર નથી. અમુક વરણે અમુક વરણનો તુકારો કરવાનો અધિકાર નથી. ઝઘડો કરવો જ નહીં, જિંદગીમાં ન કરવો, પણ એ લેવલ જોવું. પોઠા પડી એવો ધંધો ન કરવો. આ બહુ ઝીણો મુદ્દો. છોડી ગયો, બાંધછોડ કરી નીકળી જાવ.
હાથી માન્યો નહીં. હવે હાથી ક્યાં કાકીડો, એટલે હાથીને તો પાવર હોય. તાણ કાકીડે કીધું તો હાથી ભાઈ થઈ જાવ, મરદનું બાસકું ભલે થઈ જાય. આ કાનજી બાપા વાર્તા કરતા અને દહક ડગલા એમ કે હાથી પાછો વહી ગયો, ઠેઠે ઠેઠે કરતો કાકીડો પાછો વહી ગયો અને બરોબર યુદ્ધના ડંકા વાગ્યા. ત્યારે કાનજી બાપા એમ કહેતા કે આકાશમાં દેવતાઓ યુદ્ધ જોવા માટે આવ્યા હો. ત્યાં ઓડિયન્સ માંથી કોક બોલ્યો કે કાનજી બાપા કઈ કાકીડાના યુદ્ધ જોવા દેવતા આવે? તારે તારે ક્યાં ભાડા ભતા દેવા ભા. પણ એ બરોબર દેહનું યુદ્ધ જ્યાં જામવાની ત્યારે એક બાજુથી કાકીડાએ દોડ દીધી ને એક બાજુથી હાથીએ દોડ દીધી. અને હાથીને જે વસ્તુ પકડી હોંડથી પકડવા જાય ને કાકીડાને જે હોંડથી આમ હાથી પકડવા ગયો અને કાકીડું ચટકી ગયું અને ઊભી હોંડમાં સડી ગયું. હાડા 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 હાટ કરતા this is ભેજા નો વાયા. ડાયરેક્ટ ભેજામાં કાકીડો ગળી ગયો અને કાકીડો ભેજામાં મળ્યો બટકા ભરવા, હોંડમાં લોહીની ધાર થઈ. એક મચ્છર કાનમાં ગળી જાય તો હાથીથી સહન ન થઈ જાય, એને બદલે ભેજામાં આખો કાકીડો ગળી ગયો, કેમ આનંદ સહન થાય? અને એમ કહેવાય કે હાથી જેવું જોરાવર પ્રાણી ધરતીમાં હેઠું પડી ગયું. મળ્યો કાકીડાને કાકડોથી કરવા, એ કાકીડા ભાઈ તારી ગા. કાકીડો કે મૂકોની કારણો હોંઠું પસાડતો છો. કાકીડા ભાઈ બહાર નીકળો. કહેવાનો મતલબ માન મોભાવાળો માણા હોય, પાંચમાં પૂછાતો હોય, ભાઈનું જોર હોય અને હાથી જેવો થઈ ગયો હોય ને ત્યારે ધ્યાન રાખવું, કાકીડાથી ચેતજો. કાકીડા કારે હોંઢમાં ગળી જાય ને હેઠા નાખી દે એની ખબર નથી પડતી. અને હાથી જ્યાં મોટો માણા હેઠો પડેલો અને એમાં ગભરુભાઈ નાની એવી કીડી નીકળે છે, ડૂબતો માણા તણખલું પકડે. કીડી આમ જે હાથીની દશા જોઈ, નાના માણા કાયમ બહુ આવે, વ્યવસ્થામાં નાનો હોય, વરણે નાનો ન હોય. પણ અગમ ગોચર અગમ ગોચર અલખણીની ખોજ મારે રે બાપ, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે.
પણ સરોવર કાંઠા ઈસલિયા ગન વર્ષાઈ જણાઈ વધુ, પણ જોની સરોવર સરોવર રે.